સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાઓ માટે આનંદના સમાચાર. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉત્તરાયણ પહેલા વર્ગ 3ની નવી અંદાજે 5000 જગ્યા પર જાહેર થશે ભરતી. તો 8 ફેબ્રુઆરી 2024થી શરૂ થશે ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા. 11 જિલ્લાના સેન્ટર પર દરરોજ 50,000 ઉમેદવારોની લેવાશે ઓનલાઈન પરીક્ષા. ગાંધીનગર કમલમ ખાતે યોજાઈ પ્રદેશ ભાજપની કારોબારી બેઠક. આગામી લોકસભાની ચૂંટણી માટે ઓબીસી સંમેલન, કિસાન પરિક્રમાનું કરાશે આયોજન. વિકાસ કામો અને સરકારી યોજનાની માહિતી જન જન સુધી પહોંચાડવા કાર્યકરોને અપાયું માર્ગદર્શન. ગુજરાતમાં પરિભ્રમણ કરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને બહોળો પ્રતિસાદ. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાઈ વિકસિત ભારત સંકલ્પ યાત્રા. તો દાહોદ નગરપાલિકા પ્રમુખે લોકોને સરકારી કલ્યાણકારી યોજનાઓના લાભ લેવા કર્યો અનુરોધ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મુખ્ય સચિવોના 3 દિવસીય રાષ્ટ્રીય સંમેલનનું આજે થશે સમાપન. રાજ્યોની ભાગીદારીથી વિકાસ, ઇઝ ઓફ લિવિંગ સહિતના મુદ્દે ચર્ચા. પૂર્વોત્તરમાં શાંતિ માટે કેન્દ્ર, અસમ સરકાર અને ઉલ્ફા વચ્ચે આજે થશે ત્રિપક્ષીય સમજૂતી કરાર. ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સ્થાયી શાંતિ માટે બંને પક્ષો વચ્ચે સમજૂતી પર કરાશે હસ્તાક્ષર. વર્ષ 2023ના છેલ્લા કારોબારમાં ભારતીય શેરબજાર ઘટાડા સાથે રહ્યું બંધ. સેન્સેક્સ 170 અંકના ઘટાડા સાથે 72,240 પર અને નિફ્ટી 47 અંકના ઘટાડા સાથે 21,731 પર રહ્યા બંધ. એનર્જી, પીએસયુ બેંક, IT સેક્ટરમાં જોવા મળ્યું વેચવાલીનું દબાણ, તો સોના ચાંદીના ભાવમાં પણ ઘટાડો. રાજ્યમાં આગામી 2થી 3 દિવસ રહેશે વાદળછાયું વાતાવરણ, તો ઉત્તર ભારતમાં શીતલહેરનો પ્રકોપ યથાવત. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી વહેલી સવારે અને મોડી રાત્રે ગાઢ ધુમ્મસનું જાહેર કર્યું એલર્ટ. અમરેલીના કાંકરેજમાં ગ્રામજનોએ સ્થાપી રાજમાતા સિંહણની પ્રતિમા. સૌથી વધુ 19 વર્ષનું આયુષ્ય ભોગવનાર રાજમાતા સિંહણના કારણે કાંકરેજ પંથકમાં વસ્યા 53 સાવજો. 2020માં રાજમાતાનું થયું હતું નિધન.